કે ભગવાનને પ્રાર્થના કરવી કે હે પ્રભુ, મારા દુશ્મનને પણ તું ક્યારેય દરિદ્ર ન બનાવીશ, ગરીબ કોઈને ન બનાવીશ. દર્દથી એ પરિવારમાં એકલો વ્યક્તિ દુખી થાય. હિન્દુભાઈ, દર્દથી પરિવારમાં એકલો વ્યક્તિ દુખી થાય, પણ જેના જીવનમાં ગરીબી આવે ને એનો આખો પરિવાર દુખી થતો હોય છે. પણ ભગવાનને કહેવું કે હે પ્રભુ, તું કોઈને ગરીબ ન બનાવીશ. આજનું સાયન્સ, આજનું વિજ્ઞાન એટલું બધું આગળ વધ્યું. સિન્ટેકની ટાંકી ટાંકી તૂટી જાય એને સાંધવા માટેના કેમિકલો આવ્યા. આરસીસીની ટાંકીઓ તૂટી જાય એના કેમિકલો આવ્યા, પણ માણાના ભાગ્ય ફૂટી જાય, બધું વયું જાય, એના કેમિકલો કોઈ નથી કાઢી શક્યું. અને એ ભગવાન સ્વામિનારાયણે આપ્યું કે અમારો આશ્રિત બને એના ભાગ્યમાં ભિક્ષા પાત્ર લખ્યું હોય તો સ્વામિનારાયણ ભગવાન કે મારા શરણે આવ્યો અને મારો આશ્રિત જે બન્યો એના પ્રારબ્ધને હું લઈ લઈશ, મારા પ્રારબ્ધએ કરી અને એને હું સુખી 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 કરી દઈશ. આ ભગવાન સ્વામિનારાયણ માટે આજે દુનિયા એમ કે સ્વામિનારાયણ કોઈ દુખી ન હોય, અને છતાંય ભગવાન મળ્યા, એવા ગુરુ મળ્યા, અને છતાંય આપણા જીવનમાં કાંઈક દુઃખ છે તો એની પાછળનું કારણ ક્યાંક આપણું, ક્યાંક અંદર ઊંડાણથી આપણી કસર છે, આપણી કસર છે. મારે એક યુવાન હતો, બહુ વાલો યુવાન, એને પૂજા કરી, મારા અનુષ્ઠાનો પૂરા થયા એટલે એને એક ફળ આપ્યું મેં, લઈ જા, તારા ત્યાં એક દીકરી છે ને, આ ફળ લઈ જા, બે દીકરી છે, આ ફળ લઈ જા, ભગવાન દીકરો આપશે, મહારાજને મેં પ્રાર્થના કરીશ. ફળ લઈ ગયો, જમ્યા, ભગવાને દીકરી આપી. ત્રીજી ફળ આપ્યું દીકરા માટે. મહારાજને પ્રાર્થના કરી, આ બ્રહ્માનંદ સ્વામીના પૂજેલા હરિકૃષ્ણ મહારાજ ઈ કાર્યો પૂરા કરે છે, અમે નિમિત્ત છીએ. ત્રીજી દીકરી થઈ. થોડા દિવસો ગયા, મહિનાઓ ગયા, મેં એને બોલાયો. એક વખત આ જે પ્રમાણેના અનુષ્ઠાનો થયા છે ને એ પ્રમાણની અંદર આ ઘટના ઘટે જ નહીં, આવું ન જ બને. તારા હૈયામાં કોઈ પણ પ્રકારનો સંશય છે, તું દિલ ખોલીને વાત કર, તારો પ્રશ્ન હલ થાય. અને તે દીએ યુવાન ખરેખર રોવા માંડ્યો.
અને યુવાને કીધું કે સ્વામી વાત સાચી છે, મનની અંદર શંકાઓ અને અનેક કુશંકાઓ હતી, તમે ફળ આપ્યું ને તોય તમારી માટે, ફળ માટે, ભગવાન માટે. કીધું ગાંડા, આવા ભગવાન મળ્યા, આવા સંતો મળ્યા, મનની અંદરથી નિસંશય બની જા, ભગવાનના શરણે જા. એ સમય આયા પછી ફરીને બીજા વર્ષે અનુષ્ઠાન કરીને ફળ આપીને કીધું, નિશ્ચંત એક વખત આમ નિશ્ચય થઈ જાય ને કે આ લીમડો છે એ બાવર ન હોઈ શકે, બસ એવો નિશ્ચય બનાવી લે અને લઈ જા ફળ. અને ઈ ફળ જેમાં પછી ભગવાને દીકરો આપ્યો. કહેવાનું મારું કારણ કોઈ ઓલાની માટે નથી કહેતો, પણ આ ભગવાન સ્વામિનારાયણ આવા મળ્યા હોય, એવા સંતો મળ્યા હોય અને છતાંય આપણું કામ સફળ ન થાય, એનું કારણ આપણામાં કાંઈક ફોલ્ટ છે, કાંઈક તકલીફ છે, અને એના કારણે કરી અને આ ઘટનાઓ ઘટતી હોય છે. આજે ભગવાન સ્વામિનારાયણે દયા કરી અને કીધું કે મારો આશ્રિત બને, એના ભાગ્યમાં ભિક્ષા પાત્ર લખ્યું હોય ને તો અમે લઈ લઈ અને અમારા ભાગ્યથી એને અમે સુખી કરી દઈએ. અને અનેક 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 એવા દાખલાઓ છે.